હેલો મિત્રો, કેમ છો? બધા મજામાં હશો? તો આજે વ્લોગની શરૂઆત કરી છે. આજે આપણે તમે જોઈ શકો છો ગાડી ધોવા આવ્યા છે. તો આજે નદીના પાણીથી ગાડી ધોઈ નાખવી. તો કંઈક આવો કંઈક ઘેરનો નજારો છે, તમે પણ જોઈ શકો છો. તો વિડીયો પસંદ આવે તો લાઈક, શેર અને કોમેન્ટ કરી દેજો. ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો આપણે ગાડી ધોવાનું કામ કરી દીધું છે ચાલુ. તો તમને બતાડું ગાડી ધોવાનું કામ. આપણી કંઈક નવી ગાડી છે. તો પ્લીઝ એક ગુજરાતી તરીકે ગુજરાતીને સપોર્ટ કરવા વિનંતી છે ભાઈ. આ ઘેડની મોજ હો.